operation sindorના સન્માનમાં ભાભરમાં તિરંગા યાત્રા યોજાઈ. જમ્મુ કાશ્મીરના પહેલગામ ખાતે નિર્દોષ પ્રવાસીઓ પર થયેલા આતંકવાદી હુમલાની ઘટના બાદ ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂર દ્વારા મા ભારતીને તથા આપણા તિરંગાને અપાવેલ ગૌરવને વધારવા ભાભર ખાતે વાવ સર્કલથી તિરંગા યાત્રા યોજાઈ હતી. ભાભરની બજારમાં ફરીને પરત વાવ સર્કલે આવેલ, જેમાં મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, હોદ્દેદારો જોડાયા હતા. ભારતીય સેનાના સન્માન માટે આયોજિત તિરંગા યાત્રાને હરિભાઈ આચાર્ય દ્વારા ફ્લેગ ઓફ આપીને પ્રસ્થાન કરાવ્યું હતું. ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂર દ્વારા પાકિસ્તાનના ઘરમાં ઘૂસીને આતંકવાદીઓના ઠેકાણાઓનો નાશ કર્યો હતો, જેની વિશ્વમાં પણ ભારતે નોંધ લેવાની હતી. ઓપરેશન સિંદૂર થકી ભારતે પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપ્યો હતો. ભારતના વિજયને ઉજવવા અને લોકોમાં દેશપ્રેમની ભાવના રહે તે હેતુથી ભાભરમાં તિરંગા યાત્રા યોજવામાં આવી હતી.
પહેલગામમાં આપણા અ, નિર્દોષ નાગરિકો ઉપર આતંકવાદીઓએ જે નિર્મમ અ, કૃત્ય કર્યું હતું અને જે નિર્દોષ નાગરિકોની હત્યા કરી હતી, એના જવાબમાં જવાબમાં આપણા દેશની આન બાન અને શાન આપણા શૂરવીર સૈનિકો દ્વારા પાકિસ્તાનના અ, જે આતંકવાદીઓ છે એમના અ, ઠેકાણાઓ ઉપર હુમલો કરી અને એમનો નેસ્તનાબૂદ કર્યા. આ ગૌરવશાળી પળને બિરદાવવા માટે આજે ભાભર શહેર અને ભાભર તાલુકા ભારતીય જનતા પાર્ટી દ્વારા અ, તિરંગા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને ક- કાર્યકરો ખૂબ બહોળી સંખ્યામાં જોડાઈ અને ભારતીય સૈન્ય સૈન્યને સલામી આપી હતી અ, અને ખૂબ સારી સંખ્યામાં કાર્યકરો જોડાયા હતા.
ભારત માતા કી.